સુરતમાં સર્જાયેલા તક્ષશિલા કાંડના વાલીઓએ સુરતમાં પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં તક્ષશિલાના વાલીઓ જોડાશે નહીં. કોઈ પણ રાજકીય પાર્ટીઓ સાથે તક્ષશિલાના વાલીઓને લેવા દેવા નથી. તક્ષશિલા અગ્નિકાંડના વાલીઓ લડતમાં રાજકારણ લાવવા માંગતા નથી અને કોર્ટ કાર્યવાહીમાં મદદરૂપ થવા અપીલ કરી હતી. તો day to day fast track કોર્ટમાં કેસ ચલાવવા માંગ પણ કરી હતી.
જયસુખભાઈ ગજેરા.
જયસુખભાઈ, આજે કોન્ફરન્સનું આયોજન હતું, શું માહિતી આપો?
આજે જે વિપક્ષ દ્વારા ન્યાય રેલી કાઢવામાં આવી છે એમાં અમને બધા વાલીઓને પણ આમંત્રણ હતું, પણ એક અમે આપના માધ્યમથી સંદેશ આપવા માંગીએ છીએ કે અમારી લડતને રાજકીય મુદ્દો અમે બનવા દેવા માંગતા નથી. આ સંવેદનશીલ કેસોમાં કોઈ પણ વ્યક્તિને જો અમને સહકાર સાથ આપવાની ઈચ્છા હોય તો મોસ્ટ welcome, પણ એ ન્યાય પ્રણાલીમાં કાયદાકીય લડતમાં કઈ રીતે કોર્ટ ફાસ્ટ ચાલે, એ રીતે કઈ રીતે દબાણ આવે, તંત્ર પણ પણ કઈ રીતે દબાણ આપી શકાય, એ રીતે બહારથી કોઈ પણ મદદ કરવા ઈચ્છા માંગતા હોય તો મોસ્ટ welcome. પણ એક રાજકીય મુદ્દો ઊભો કરીને રેલીઓ કાઢીને અને એક કોઈ રાજકીય લાભ ખાટવા ઈચ્છતા હોય તો એમાં અમે જોડાવા તૈયાર નથી.
અત્યાર સુધીમાં આપણને કેટલો ન્યાય મળ્યો, શું લાગે છે?
આજે તક્ષશિલા ઘટનાને સવા પાંચ વર્ષ વીતી ચૂક્યા છે. એમ જોઈએ તો છ મહિનામાં કેસ આવા પૂરા થઈ જવા જોઈએ, પણ કોરોના આવતા અને ત્યાર પછીની બી કોર્ટની ઢીલી નીતિના લીધે આજે સવા પાંચ વર્ષ આ કેસ પૂરો થયો નથી અને હજુ અમારો કેસ ફાસ્ટ કોર્ટમાં ચાલે તેના માટે અમે ફરીથી સેશન કોર્ટમાં પણ અરજી કરીશું અને સરકારશ્રીને પણ અમે નમ્ર વિનંતી કરીએ છીએ અને માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને પણ અમે કહીએ છીએ કે તમારી પાસે બધી સત્તા છે. શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ અમે કહેવા માંગીએ છીએ, તમારી પાસે બી સાહેબ બધી જ સત્તા છે, તેમ છતાં આવા સંવેદનશીલ કેસોને હાથમાં લઈને શા માટે તમે આગળ ચલાવવા માંગતા નથી? કદાચ જો તમારી અરજી હાઈકોર્ટે મંજૂર નથી કરી માની લઈએ તો તમે ફરીથી હાઈકોર્ટમાં નામદાર કોર્ટને પણ સમજાવી શકો છો કે આવા સંવેદનશીલ કેસોમાં જે સંવેદના સંવેદનશીલ કેસોમાં જે પણ કોઈ જવાબદાર છે, લાપરવાહીને લીધે બનેલા છે અને જે એના ભ્રષ્ટાચારથી બનેલા છે, જે ભ્રષ્ટાચારીઓ છે એને જો સજા ના કરીએ અને સમયસર એ લોકોને સજા નહીં મળે તો ભ્રષ્ટાચાર આપણે કેવી રીતે રોકી શકીશું?